દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે આંખ, કાન અને ગળાનો જે ઈએનટી જેને હું કહું છું એવો પ્રાણાયામ બતાવવા જઈ રહ્યો છું. મિત્રો, રોજ સવારે ભૂખ્યા પેટે મિનિમમ પાંચ વખત અને મેક્ઝિમમ દસથી પંદર વખત, વીસ વખત, પચીસ વખત કરશો ને તો એનાથી જબરજસ્ત ફાયદો મળશે. મિત્રો, આંખોનું તેજ વધશે, આંખોના નંબર ઓછા થશે. એટલું નહીં, તમારા કાનની અંદર જો નસ સુકાતી હશે તો એ નસ પણ સુકાતી બંધ થશે. મોટી ઉંમરે જે સાંભળવાનું બંધ થઈ જાય છે, ઓછું સંભળાય છે, એ પ્રોબ્લેમ પણ તમારો સોલ્વ થઈ જશે. અને એની સાથે સાથે ગળું પણ, આપણા ગળામાં થાઇરોઇડ હોય કે કોઈ પણ બીજો પ્રોબ્લેમ હોય તો એ પણ એનાથી દૂર થાય છે. મિત્રો, એવો પ્રાણાયામ, એનું નામ છે ભ્રામરી પ્રાણાયામ. ભ્રામરી પ્રાણાયામ કેવી રીતે કરવો બરાબર સમજી લેજો મિત્રો. બે ત્રણ આંગળી, એમાં બે આંગળી આંખ ઉપર મૂકો અને ત્રીજી આંગળી અહીંયા નીચે એના પર મૂકો. બંને અંગૂઠાથી કાનની જે બૂટ છે એ એની ઉપર આ અંગૂઠો મૂકી અને કાનને બંધ કરી દો. પછી ઊંડા શ્વાસ લેવાના અને ધીમે ધીમે ભમરાનું ગુંજન કરે એ રીતે ગુંજન કરતાં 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 શ્વાસ છોડવાનો છે. બરાબર જોઈ લેજો, આ કાન મેં બંધ કરી દીધા છે અંગૂઠાથી. મિત્રો, ભ્રામરી પ્રાણાયામ જે છે એમાં તમે જોયું કે ઊંડો શ્વાસ ભરી દેવાનો અને શ્વાસ ભર્યા પછી ધીમે ધીમે ભમરાના ગુંજન જેવો મોઢું ખોલ્યા વગર અવાજ કરતાં કરતાં ધીમે ધીમે શ્વાસ છોડવાનો છે. મિત્રો, આનાથી જે વાઇબ્રેશન ઉત્પન્ન થાય છે એ વાઇબ્રેશનથી આપણા આપણું બ્રેઇન જે છે, નર્વસ સિસ્ટમ છે, એને પણ એક્સરસાઇઝ મળે છે, એ ઉત્તેજિત થાય છે અને નર્વસ સિસ્ટમ જે છે એ સક્રિય થાય છે અને એ પણ એની એફિશિયન્સી વધે છે. મિત્રો, આ ભ્રામરી પ્રાણાયામના ઘણા બધા ફાયદા છે. ટૂંકમાં ગળાથી ઉપર જે જેટલા અંગો છે એ બધા જ અંગોને આનાથી કસરત મળે છે. તો મિત્રો, રોજ સવારે અથવા તો સાંજે પણ ભૂખ્યા પેટે જમ્યા પહેલાં અને મિનિમમ પાંચ વખત, મેક્ઝિમમ પંદર વીસ વખત કરજો, તો આનાથી જબરજસ્ત ફાયદો થશે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબો નિરોગી આયુષ્ય આપે એ હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.